નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધારીમાં ગેરકાયદેસર સિંહ દર્શન કરવો ભારે પડ્યો. વન વિભાગે પાંચ શખ્સોને રૂપિયા 90,000નો દંડ ફટકાર્યો. ધારી ગીર પૂર્વના ખાંભા તુલસીશ્યામ રેન્જના કોદિયાવેડી વિસ્તારમાં ગેરકાયદેસર સિંહ દર્શન કરનાર તત્વો સામે વન વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. કોદિયાવેડીમાં વિસ્તારમાં મોડી રાત્રે કાર લઈને સિંહ દર્શન માટે ઘૂસી રહેલા પાંચ શખ્સોને વન વિભાગે ઝડપી પડ્યા છે. વન વિભાગે 90,000 રૂપિયાનો દંડ ફટકારી કડક કાર્યવાહી કરી. મળતી માહિતી અનુસાર ખાંભા તુલસીશ્યામ રેન્જના કોદિયાવાડીના વિસ્તારમાંથી પાંચ શખ્સોને ફોરેસ્ટ વિભાગે ઝડપી પડ્યા છે. ખાંભા વન વિભાગ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન કોદિયાવીડીમાં વિસ્તારમાં ગેરકાયદેસર સિંહ દર્શન કરનાર ભાવનગરના બે અને ખાંભાના ત્રણ શખ્સો સામે વન્યપ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 મુજબ ગુનો નોંધી કાર્યવાહી કરી છે. આ પાંચ શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરી 90,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. TV18 news Gujarati, Dhari.